આજે વિશ્વ જળ દિવસ નિમિત્તે અમે વડનગરની મુલાકાતે આવ્યા છીએ અને વડનગરમાં સ્થાનિક મારા મિત્ર મુકેશભાઈ ઠાકોર પોતે વડનગર પુરાતત્વ વિભાગ સાથે સંકળાયેલા છે અને વર્ષોથી એ સંશોધન કાર્ય કરી રહ્યા છે.
આટલો ફોટો પાડવો જો.
આજે વોટર ડે નિમિત્તે ખાસ તો અમે એટલા માટે એમને મળવા મળ્યા છીએ કે વડનગરનું જે આખું વોટર મેનેજમેન્ટ છે એ સમજવાની આપણે સૌની જરૂર છે. દીપકભાઈ, આ જે શર્મિષ્ઠા તળાવ છે, અહીંથી વડનગરના જેટલા પણ તળાવ છે એની સાથે આપે કહ્યું એમ કે લિંકઅપ કરેલા છે, તો એના વિશે થોડીક તમે માહિતી અમને જણાવશો.
ઓકે. તો સાહેબ, વાત કરીએ હાલ જો તમે ઊભા છો જે લેક અમારું સૌથી મોટો મોટો પાણી સ્ત્રોત તો વડનગરનો આ લેક શર્મિષ્ઠા.
ઓકે.
પણ અહીંયા એવી વ્યવસ્થા, વોટર લિંકની વ્યવસ્થા કરવામાં આવી છે તો આજથી બે હજાર સાતસો વર્ષથી વડનગર એક લાઈવ રહ્યું સિટી. તો એનું જે મેન જળની વાત કરીએ તો એમનું મેન મોની અંદર તો પાણી, કે જળ એ જ જીવન. તો એમને પાણીને બહુ એટલું બધું સ્થાન આપ્યું છે કે વડનગરમાં સૌથી પહેલું શર્મિષ્ઠા લેક હતું. શર્મિષ્ઠા લેકમાં જે પાણી હતું, અહીંયાથી સત્તર અઢાર વીસ કિલોમીટર દૂર જે એક બાર એક મોન્યુમેન્ટ સ્થળ છે, તેમાં જે અરાવલી જે રેન્જ છે.
આ રોકું તમને, કેટલા સાલ પહેલાંની એ વ્યવસ્થા કરેલી છે?
એટલે સાહેબ, એને હાલની જે વાત કરીએ તો તેરમીથી તેર એટલે બાર તેર જેમ ફોર્ટી સેન્ચુરી આસપાસ.
અચ્છા, તો બારમી સદીમાં કે તેરમી સદીમાં આ બધી વ્યવસ્થાઓ થયેલી છે એ ખાસ સમજવાની જરૂર છે.
ઓકે. અને એ પહેલાં પણ શર્મિષ્ઠા છે, પણ અમને એમના અવસર નહીં મળ્યો.
અચ્છા,
શર્મિષ્ઠા વારંવાર જે પણ શાસકો હોય એને વારંવાર એમનું કર્યું ખોદકામ, વારંવાર એને માટી. પણ કહી શકાય શર્મિષ્ઠા સૌથી ઓલ્ડ જો લેક હોય તો શર્મિષ્ઠા સેકન્ડથી સેવન સેન્ચુરી આસપાસનું લેક કહી શકાય. એના પણ અવશેષો.
હવે તમે જે વાત કરી બાળગંગા જે પાણી આવે અરવલ્લી રેન્જમાં,
તો સાહેબ, આ જે પાણી કઈ રીતના જે અહીંયા વારંવાર જે પણ અલગ અલગ કાળના જે લોકો આવ્યા. સૌથી પહેલાં વાત કરીએ વડનગર બે હજાર સાતસો પચાસ પરથી એક લાઈવ સિટી. સૌથી પીરિયડ વનની વાત કરીએ તો પ્રી મૌર્ય, મૌર્ય, ક્ષત્રપ, પોસ્ટ ક્ષત્રપ, સોલંકી, સલ્તન, મુગલ અને લાસ્ટમાં ગાયકવાડ અને અંગ્રેજ. તો એ સમયની અંદર સાહેબ એમને એ વ્યવસ્થા કરી. તો વડનગરનું સીધું નોર્થની અંદર વાત કરીએ તો આ જે તારંગાની જે જે અરાવલી રેન્જ હોય, એ પહાડી પહાડીઓની અંદર પશ્ચિમમાં રૂપેણ નદી છે ચાર કિલોમીટર વડનગરથી, અને આ બાજુ પૂર્વની વાત કરીએ તો એટલે અહીંયા સાબરમતી નદી, તો અહીંયા સોળ કિલોમીટર. તો વચ્ચેનો જે જગ્યા છે એ માઉન્ટ એરિયા. તો માઉન્ટ એરિયામાં નહીં આ જે બાણના જે એક વિસ્તાર છે ત્યાંથી આ જે પહાડી વિસ્તારનું જે જળ હોય મૂળ, ત્યાંથી એક જે કહેવાય ને આખું ઝરણું આવતું હતું. તો કાળક્રમે એ ઝરણું આ બાજુ જે નદી છે સાબરમતી, એટલે એમાં પાણી એટલે વહેતું હતું. પણ આ લોકોએ એવું કર્યું કે ભાઈ આ પાણી આવે તો અહીંયા એટલે કેમ ના લાવીએ, એ પાણી અહીંયા લાવે જે પણ સાચવી અહીંયા એવી આખી વ્યવસ્થા બને, આખી કેનાલ મેન મેડ કેનાલ ખોદીને સીધું વડનગર પાણી. એટલે અમારે એવું કહેવાય કે વડનગરમાં એક એવું ગીત પણ છે, બાર બાર વર્ષે એક સમેળો ખોદાવે તોય પણ નીર ના આવે.
ઓકે,
એટલે એનો મતલબ એ કે એમને એ પણ કોશિશો વારંવાર કરી હતી કે ભાઈ ત્યાંથી ખોદીને તો પણ પાણી નહોતું, તો વારંવાર કેનાલ અહીંયાથી અહીંયા અહીંયાથી અહીંયા, પણ છેવટે વડનગરમાં એવી વ્યવસ્થા કરી જે પણ રાજ્ય વડનગરમાં આજ સુધી પાણી આજે પણ પાણી સારું.
આજે પણ પાણી.
પણ એ પાણી સીધું સૌથી પહેલાં એ હતું કે સીધું શર્મિષ્ઠામાં આવે, શર્મિષ્ઠામાં આવે અને અહીંનો જે સિસ્ટમ એ બને છે, અહીંયા જે કહેવાય નાગધરો છે એ, અને એ જે નાગધરાની અંદર જે પણ વરસાદનું પાણી આવે કે એનું પાણી જે પણ કચરો હોય, માટી હોય, બધું એમાં એટલે જે કે એ જે કહેવાય ડી ડિસસિલ્ટિંગ થાય, શુદ્ધ પાણી આની અંદર આવે.
ઓકે, શુદ્ધ પાણી સર્વિસ તળાવમાં આવે અને સર્વિસ તળાવમાંથી આપે કહ્યું વડનગરમાં ટોટલ થર્ટી સિક્સ લેક છે, છત્રીસ તળાવ.
હા, શર્મિષ્ઠામાં. હમ તો હા, તો આ જે અમો આવી પડે, અમો જેટલું જરૂરિયાત પ્રમાણે એ પાણી ભરવા દે, પછી બંધ કરી દે, આમાં ગેટ આખી વ્યવસ્થા.
એ પણ વ્યવસ્થા કરેલી કે પાણી જ્યાં ભરાય અને ઓવરફ્લો થાય તો એવી સ્થિતિમાં તમે બીજા તળાવમાં એને માઇક.
તો હમ હા, પછી એ બંધ કરો એટલે પાણી પાછું જે કાંઈ ને આખું આખું યુટર્ન મારે, યુટર્ન મારે આ બાજુ અમારી અહીંયાથી બાણગંગા સુધી આટલે આવો, પછી આટલાથી એ કપિલા નદી નામ પડી જાય વડનગરમાં. વડનગરમાં કઈ નદીના કિનારે હોય તો તો કપિલા નદી, પણ આગળથી આગળથી બાણગંગા નદી. તો આ નદી છે, આ બાજુ જેટલો પણ લેક છે આ બાજુ એ વોટર લિંકિંગ કરતો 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 અહીંયા આ બાજુથી પાછળ થઈને અહીંયા કચ્છનું નાના રણની અંદર આ પાણી ખૂબ
અચ્છા, એ પણ વ્યવસ્થા કરી પાણી નિકાલની ઠેઠ સુધી.
એ પણ આખી વ્યવસ્થા. અને બીજી વ્યવસ્થા એ રહી કે હર ગેટની અંદર એક મોટું મોટું તળાવ, અને એ એ તળાવની અંદર એક કૂવો અને એક મંદિર કિનારે, અને આની અંદર પણ દસથી અગિયાર જેટલા કૂવાઓ છે. શર્મિષ્ઠાના કિનારે સોળ ઘાટ, ઘાટની અંદર નીચે કૂવો. એ કૂવાનો મતલબ કે કોઈ દિવસ પાણી પૂરું થઈ ગયું, શર્મિષ્ઠામાં ખાલી થઈ ગયું, તો કૂવામાંની પણ પાણી લોકો યુઝ કરે. આટલી બધી એમની એક મોટી વ્યવસ્થા.
અને આજે સર્વિસનું જે પાણી છે અઠ્યાવીસ ફૂટ ઊંડું હશે અત્યારે,
સાહેબ, આની અંદર વાત કરીએ તો આની અંદર ઓછામાં ઓછું વીસથી વીસથી બાવીસ ફૂટ પાણી છે.
વીસથી બાવીસ ફૂટ પાણી ભરેલું જ છે અને બારે મહિના પાણી લગભગ.
હા, આજે પણ આજે પણ જેટલો જ વડનગરમાં વાત કરીએ પોત્રીસ છત્રીસ તળાવને આજે પણ પાણી.
એટલે મહત્વનું એ છે કે આપણા ગામમાં દરેક ગામમાં લગભગ ચાર પાંચ તળાવ હોય અને કોઈ પણ એરિયામાંથી પાણીના આવરા તો હોય જ વરસાદી પાણીના, અને આપણે અરવલ્લી રેન્જમાં બધો વિસ્તાર લગભગ આવેલો છે ઉત્તર ગુજરાત જોવા જઈએ તો એ પાણીને લિંકઅપ તળાવને કોઈ રીતે થઈ શકે, કઈ રીતે ભરી શકાય, એ વડનગર ઉત્તમ ઉદાહરણ છે.
હમ ઓકે. હમ
અને એમનું ખાસ તો હું મહત્વ એટલા માટે આપું અને અભિનંદન પણ આપું મુકેશભાઈને કે એમને આખો આ જે છત્રીસ તળાવ છે એનું ડ્રોઈંગ બનાવ્યો છે, તમે જોઈ શકો છો.
ડ્રોઈંગ.
થોડું નજીક લાવજો બેન, દેખ એનો આખું તળાવ શર્મિષ્ઠા તળાવ છે આ રહ્યું એ.
હમ.
અહીંથી કેવી રીતે પાણી કયા કયા તળાવમાં કેવી રીતે જાય છે આખું એમને ડ્રોઈંગ પોતે તૈયાર કર્યો છે. એટલે આ વસ્તુ આજના સંદર્ભમાં જ્યારે પાણીનો આપણે અછત ભોગવી રહ્યા છીએ એટલે ખાસ વડનગરનો કિસ્સો આપણે સમજવાની આજના દિવસે વોટર ડે દિવસે ખાસ જરૂર છે. ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ તમારો આ મહત્વપૂર્ણ માહિતી આપવા બદલ. Thank you.